નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન ઉજવાશે. શ્રેષ્ઠ વિદ્યાર્થી થકી શ્રેષ્ઠ નાગરિક, શ્રેષ્ઠ નાગરિક થકી શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ, વિદ્યાર્થીઓ માટે આ તકનું નિર્માણ એટલે જ શાળા પ્રવેશોત્સવ. નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ તે ખૂબ જ અગત્યનું પાસું ગણાય છે. તે માટે બાળકોનો શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચ અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા, ભારતના પનોતા પુત્ર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની ઉમદા વિચારધારાની ફળશ્રુતિરૂપ એક પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશોત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે અને સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા, જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળા પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવા આવ્યું છે, જ્યારે શાળા છોડ્યાનું પ્રમાણ ખૂબ જ ઓછું થયેલું છે, જે ગુજરાત રાજ્ય માટે એક અમૂલ્ય ઉપલબ્ધિ સમાન છે. આ સાથે સમગ્ર શિક્ષા કચેરી ગુજરાત રાજ્ય દ્વારા વિદ્યા પ્રવેશ, મારી લેખન પોથી, નોટબુક, ફ્લેશ કાર્ડ, ચાર્ટ, ચિત્રપોથી, વાર્તાપોથી જેવી વિવિધ સામગ્રી પૂરી પાડવામાં આવનાર છે, જેથી સમયસર બાલવાટિકામાં પ્રવેશ પામનાર બાળકોના શાળા પ્રવેશ બાદ તેઓનો અભ્યાસ શરૂ સુચારુ રીતે થઈ શકે. આ શાળા પ્રવેશોની પ્રતિવર્ષ ઉજવણીના ફળસ્વરૂપ પ્રતિવર્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં બાલવાટિકાઓના બાળકોના પ્રવેશોમાં ઉત્તરોત્તર વધારો જોવા મળેલ છે. આ સાથે ધોરણ આઠ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત વિવિધ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓને અગ્રિમ અભ્યાસ સાથે અન્ય શાળામાં અભ્યાસ અર્થે જવું ન પડે એ ઉત્તમ હેતુથી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા ગોત્રી ગામ, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા અટલાદરા, કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા રામનગર, સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા સવાદ, મા ભારતી માધ્યમિક શાળા અકોટા, વીર સાવરકર હિન્દી માધ્યમિક શાળા ગોરવા, માધવરાવ ગોવળકર માધ્યમિક શાળા હરણી, વીર ભગતસિંહ માધ્યમિક શાળા ફતેપુરા, કુબેરેશ્વર માધ્યમિક શાળા માંજલપુર, પૂજ્ય ડોંગરેજી મહારાજ માધ્યમિક શાળા જયરત્ન એમ કુલ દસ માધ્યમિક શાળાઓની શરૂઆત કરવામાં આવેલ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડોદરા દરેક વાલીઓને વિનંતી કરે છે કે તેઓ પોતાના બાળકને યોગ્ય સમયે શાળામાં દાખલ કરી તેને નવો શૈક્ષણિક આરંભ આપશે. મારી, તમારી અને આપની સૌની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ઉજવવા જઈ રહી છે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ. આવો આપણે સૌ સાથે મળી આ શાળા પ્રવેશોત્સવને બનાવીએ સમાજોત્સવ.
સત્યાવીસ અઠ્યાવીસના દિવસે આપણે શાળા પ્રવેશોત્સવ કરવા જઈ રહ્યા છે ત્યારે નવા આવનાર બાળકો એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે કરીને એને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારી પ્રગતિ કરી શકે, સારું એજ્યુકેશન લઈ શકે, એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આજે શાળા પ્રવેશોત્સવ માટેનો એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી. એની અંદર આપ સર્વે મીડિયાના મિત્રોને હું આવકારું છું, આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી નવા બાળકો હજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જોડાય એના માટે અનુરોધ કરું છું. આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યશ્રીઓ, અમારા એઓશ્રી, મારા ઉપાધ્યક્ષશ્રી, અમે સાથે મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવી ઊંચાઈએ જાય એના માટેના અમારા નવા ઊંચા ટાર્ગેટો ફિક્સ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ખૂબ સારી મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ મેળવી શકે એના માટેના પ્રયત્નમાં અમે લાગેલા છે. આભાર.
પચાસ હજારનો ટાર્ગેટ હતો, હાલ કેટલા વિદ્યાર્થીઓ થયા છે?
પચાસ હજારનો ટાર્ગેટ એટલા માટે રાખવો પડે કે અમે ટાર્ગેટ જ્યારે ઊંચો આપીએ ત્યારે ઊંચી સંખ્યામાં બાળકો જોડાઈ શકે. અત્યારે તેતાલીસ હજારથી પિસ્તાલીસ હજારની વચ્ચે આ વખતે સંખ્યા રહેશે. આ નવ, દસ અને અગિયાર, બારની અંદર. હા
હા,
હા તો બાલવાડીના બાળકો એડ કરતાં પચાસ હજારની સંખ્યામાં અમે પહોંચી રહ્યા છે અને બાલવાડી અને નવ દસની સંખ્યા એડ કરીએ તો અમે પચાસ હજારની સંખ્યા પર પહોંચી રહીએ છીએ. બાલવાટિકાથી લઈને આઠમા ધોરણની સંખ્યા તેતાલીસ હજાર, પાંચ હજારની નજીક અમારી સંખ્યા પહોંચે છે બાલવાટિકાની અને અરે બાલવાડીની, અને એની સાથે સાથે નવ અને દસની સંખ્યા એડ કરીએ તો પચાસ હજારના ટાર્ગેટ પર અમે પહોંચી રહ્યા છે.
પ્રાઇવેટ સ્કૂલમાંથી કેટલા વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આવ્યા છે?
આ વખતે નવસોની આસપાસની સંખ્યા અમારી પાસે અત્યારે લગી આવી ચૂકી છે અને એની આગળની સંખ્યા અમારી પાસે હજુ આવનાર દિવસોમાં આવનાર છે. હંડ્રેડ પર્સન્ટ અમે કહીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં બાળકો અમારી જોડે જ્યારે જોડાઈ રહ્યા છે તે બધા બાળકોના વાલીઓને અમે આવકારીએ છીએ, બાળકોને આવકારીએ છીએ અને સારામાં સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મળે એના માટેના અમે પ્રયત્નશીલ છે.
ડ્રોપ આઉટ રેશિયો કેટલું આ વખતે?
ડ્રોપઆઉટ રેશિયો એક પોઈન્ટ સમથિંગ છે, પણ એ ડ્રોપઆઉટ રેશિયો નહીવત છે. જ્યારે ચોત્રીસ ટકાથી અમે શરૂઆત કરી હતી, આજે દોઢ ટકાની આસપાસનો ડ્રોપઆઉટ રેશિયો એ નહીવત પર લઈ આવીને અમે લોકો આ કામગીરીમાં લાગેલા છે. આવનાર દિવસોમાં ઝીરો કરવાની તૈયારી અમારી સો ટકા છે.
ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે શું કાર્યવાહી કરશો હવે?
અમે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે નવ અને દસ ધોરણની જે શરૂઆત કરી હતી એ નવ અને દસ ધોરણની શરૂઆતની દસ સ્કૂલો જે અમે ઊભી કરી એની અંદર મેક્સિમમ અમારો ડ્રોપઆઉટ રેશિયો સમાઈ ગયો અને આવનાર દિવસોમાં એનાથી સારી બનતી પ્રયત્ન કરીશું. અંગ્રેજી માધ્યમની પણ શાળાને આ વખતે સરકારમાંથી જે અમારા ડીઓના માધ્યમથી અમને મળી છે એ અંગ્રેજી માધ્યમની બી શાળા નવથી બાર ધોરણની છાણીમાં શરૂઆત થઈ રહી છે, એની બી શરૂઆત થઈ ગઈ છે અને એ આવનાર દિવસોમાં અંગ્રેજી માધ્યમનો બી જે ડ્રોપઆઉટ રેશિયો છે એ બી ઘટાડતો જાય એના માટેની અમે ચિંતા કરી છે.
અંગ્રેજી માધ્યમમાં વધુમાં વધુ પ્રવેશ થાય એના માટે વડોદરાના વાલીઓને શું સંદેશો આપવા માંગો છો?
અંગ્રેજી માધ્યમના કરતાં બી હું એવું કહું છું કે સ્થાનિક ભાષામાં આપણો પહેલો પ્રયત્ન હોવો જોઈએ. સ્થાનિક ભાષા એ આપણી માતૃભાષા છે. માતૃભાષાની પહેલી અમે ચિંતા કરતાં અમે સૌથી વધારે શાળા માતૃભાષામાં રાખેલ છે. ત્યાર પછી અમે રાષ્ટ્રીય ભાષા બી અને અંગ્રેજી માધ્યમની ભાષા બી, આ બધી જ ભાષાની અંદર સર્વ ભાષાને અમે સમાન હક આપી અને સર્વ ભાષા માટેની ચિંતા કરીએ છીએ. પણ સાથે સાથે અમે એટલું સો ટકા કહીએ છીએ કે આવનાર દિવસોમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવા માટે અમારે જે બી ભાષાની જે બી સ્કૂલો વધારવી પડશે એના માટેના અમે પ્રયત્નશીલ છે.